Rajkot શહેરમાં યોજાતો લોકમેળો જે સમગ્ર ગુજરાતભરમાં વિખ્યાત છે, તે લોકમેળાની મજા માણવા હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે. આ દ્રશ્યો જે હું આપને દેખાડી રહ્યો છું, આ સાતમની સાંજના દ્રશ્યો છે કે જ્યાં મેળાની શરૂઆત થતાની સાથે જ જે રાઇડ્સને મંજૂરી મળી છે અને રાઇડ્સને મંજૂરી મળતાની સાથે જ રાજકોટ વાસીઓ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર વાસીઓ છે તે આ મેળામાં ઉમટી પડ્યા છે. જે રાઇડ્સની મંજૂરીને લઈને વાત કરીએ તો 29 જેટલી રાઇડ્સને છે તે અત્યાર સુધીમાં મંજૂરી આપી દેવામાં આવી છે અને મંજૂરી આપતાની સાથે જ જે રીતના રાઇડ્સ છે તે ચાલુ થવામાં છે અને રાઇડ્સ જે ચાલુ થતાની સાથે જ લોકો છે તે રાઇડ્સની મજા માણવા મેળામાં આવી રહ્યા છે. સમગ્ર મેળાની અંદર આ ભીડના દ્રશ્યો છે હું આપને દેખાડી રહ્યો છું. લોકો પોતાના પરિવાર સાથે, મિત્ર વર્તુળ સાથે અહીં આવી રહ્યા છે અને મેળાની મજા છે તે માણી રહ્યા છે. ત્યારે વર્ષોથી રાજકોટ શહેરમાં યોજાતો આ લોકમેળો છે જે સમગ્ર ગુજરાતભરમાં વિખ્યાત છે અને સમગ્ર ગુજરાતભરમાંથી લોકો છે તે આ મેળાનો આનંદ મેળવવા માટે rajkot ખાતે આવતા હોય છે. ત્યારે જે લોકોમાં જે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, આનંદ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં 29 જેટલી રાઇડ્સોને મંજૂરી છે તે મળી ગઈ છે. ગઈકાલે આ રાઇડ્સોને મંજૂરી નથી મળી. લોકોમાં જે ઉત્સાહ હતો એ ઉત્સાહ આજરોજ દેખાઈ રહ્યો છે. સવારથી લોકો આવી રહ્યા છે, પરંતુ સવારે જે રાઇડ્સ બંધ હતી અને બપોર પછી રાઇડ્સ ચાલુ થતાની સાથે આ લોકોમાં જે અનેરો આનંદ છે તે મેળાને લઈને જોવા મળી રહ્યો છે ને આ 5 દિવસ દરમિયાન ચાલતા મેળામાં લાખો લોકો છે તે આ મેળાની મુલાકાત લઈને પોતાના પરિવાર સાથે આનંદ લેતા હોય છે. ત્યારે અલગ અલગ રાઇડ્સની અંદર પણ ભીડ જોવા મળી રહી છે. ત્યારે હજુ પણ કેટલીક રાઇડ્સોને છે તે પરમિશન નથી મળી, જે બંધ હાલતમાં જોવા મળી રહી છે, તેને પણ આજ સાંજ સુધીમાં છે તે પરમિશન મળે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. ત્યારે આ મેળાના જે દ્રશ્યો આપને દેખાડ્યા, આપ પણ આ મેળાની અંદર આવ્યા છો અને આ મેળાને જોયો પણ હશે, પરંતુ હવે આ મેળાની રાઇડ્સ ચાલુ થઈ ગઈ છે. જો તમે મેળાની રાઇડ્સ ચાલુ થવાની રાહ જોઈ રહ્યા હોય તો ચોક્કસથી આ મેળાની મુલાકાત લેજો. લોકો આનંદ મેળવવા માટે, જે રીતના મજા મેળવવા માટે આ મેળાની અંદર છે તે આવી રહ્યા છે. કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે સાહિલ સપા, BS9 TV news, Rajkot.
મારું નામ તૃપ્તિબેન છે અને અમે ફેમિલી સાથે આજે અમારો ફર્સ્ટ ડે છે કે અમને મેળામાં આજે ખૂબ મજા આવે છે અને રાઇડ્સ જોઈને તો વધારે એક્સાઇટમેન્ટ છે. અને હવે અમે અમારા બાળકોને પેલા એની નાની નાની રાઇડ્સમાં બેસાડશું અને પછી અમારી ફિક્સ જે છે ચકડોળ એમાં બેસશું અને ટોયસ ને લેશું. અને દર વર્ષે અલગ અલગ અનુભવ હોય છે અને આ વર્ષે અમે થોડાક વધારે જ એક્સાઇટેડ છીએ કે વરસાદ નથી એટલા માટે, એટલે ખૂબ મજા આવે છે અમને અહીંયા.
ફજેત આજે બપોર પછી ચાલુ થઈ છે, શું કહેશો, ફજેત વગર મેળો જામે કે નહીં?
નહીં, ન જામે જરાય, કેમ કે ફજર અને ચકડોળ છે એ આપણા કહેવાય ને કે મેળાનું હાર્ટ છે, જીવ છે, કે ચકડોળ વગર છે ને મેળો અધૂરો જ ગણાય. એટલે રાઇડ્સ વગર.
તમે ઘરેથી નીકળીએ ત્યારે ખબર હતી કે આ ચકડોળ ચાલુ છે?
ના, નહોતી ખબર મને.
અહીંયા આવ્યા, કેવો આનંદ થયો?
હા, ત્યારે આનંદ ખૂબ જ થયો ક્યારે, કારણ કે ચકડોળ માટે તમને મેળામાં આવીએ છીએ કે ચકડોળ હોય તો જ મેળો હોય, બાકી તો અધૂરો ગણાય, મેળો ન ગણાય.
મારું નામ ડોક્ટર જિજ્ઞાબેન ગણાત્રા છે. હું વોકહાર્ટ હોસ્પિટલમાં ગાયનેકોલોજીસ્ટ તરીકે કામ કરું છું.
બેન, વાત કરીએ, આજ મેળામાં ફરવા આવ્યા તો શું કહેશો?
હા, રાજકોટનો મેળો ખૂબ જ પ્રચલિત હોય છે અને આપણને એવું લાગે કે પ્રાઇવેટ મેળામાં જઈએ, પણ લોકમેળો લોકમેળાની રીતે ખૂબ જ બેયના પોઝિટિવ પોઈન્ટ છે. અહીંયા એવું છે કે સૌરાષ્ટ્રમાં રાજકોટનો જો મેળો ન માણેલો હોય તો સાતમ આઠમમાં કંઈક રહી ગયું, 100% એવું કહી શકાય. એટલે
ગઈકાલ સુધી ફજેતો બંધ હતી, આજથી ચકરડી ચાલુ થઈ છે, શું કહેશો બેન?
હા, એટલે અમે લોકો પણ અંદર એન્ટર થયા, એટલે મારા હસબન્ડ યુરોલોજીસ્ટ છે અને દીકરી પણ ડોક્ટર છે, એટલે મારા ફાધર મધર બધા સાથે આવ્યા, પણ એન્ટર થતા એવું લાગ્યું કે ફજર ચાલુ છે, પણ હજી અમુક લોકો, એટલે મોતના કુવામાં હમણાં પૂછ્યું, મને પોતાને મોતનો કુવો જોવો ખૂબ જ ગમે, પણ એ લોકો કહે છે કે કલેક્ટર ઓફિસમાંથી કંઈક પરમિશન હજી બાકી છે, તો હજી સમજાતું નથી કે અમુક રાઇડ્સ હજી ચાલુ નથી થયેલી. એટલે અમારે એવી ખાસ આશા છે કે આ પરમિશન ને બધું મેળા પહેલા થઈ જાય અને બધું ચાલુ રહે તો લોકો વધારે સારી રીતે એનો આનંદ માણી શકે.
ચેતનાબેન તાલકરા.
વાત કરીએ, આજે મેળામાં આવ્યા તો કેટલા વર્ષોથી મેળામાં આવો છો, આજે મેળામાં આવ્યા કેવો આનંદ આવ્યો?
મેળો તો જ્યારથી લોકમેળો ચાલુ છે ત્યારથી મેળામાં આવીએ જ છીએ અને બહુ મજા આવે છે.
પરિવાર સાથે આવો તો શું કહેશો?
પરિવાર સાથે આવીએ છીએ, બહુ મજા આવે છે.
તમારા બાળકો હોય ચકેરડીમાં બેસવાની કેમાં વધારે મજા આવે?
બાળકો તો બધું રાઇડ્સમાં બેસે જ છે અને અમે પણ બેસીએ છીએ.
તમારી સૌથી વધારે ફેવરિટ રાઈડ કઈ?
આ મોટું ફજર છે ને એ વધારે પસંદ.
ગઈકાલ સુધી આ ચકેરડી ચાલુ નહોતી થઈ અને આ તો આજે ચાલુ કરવામાં આવી છે, કેવો આનંદ આવે છે?
સરસ.
આ મેળામાં ચકેડી હોય તો મજા ફરવાની મજા આવે કે નહીં?
નહીં, ફજર તો હોવા જ જોઈએ.
અને મેળો હવે એક દિવસ વરસાદ પડેલો ઓછો થયેલો છે, હવે વધારે દિવસ મેળો હાલે એવી માંગ કરશો?
હા, એક દિવસ વધારે થાય તો વધારે સારું.
એક્સક્લુઝિવ.
હાલ પેલા તને મરાઈ ઓલું છે ને, ઓલું જ હાથમાં હલાવે દે, પછી ઓલું બીજું નાખી દે, બીજા બધું આવી.
એ હાથ ક્યાં આડો તરફ.